હા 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 હા
ચોબારી ચોબારી ગયા હતા. ચોબારી, આ ચોબારી જોઈ ને તો અહીંયા બે મલી હતા.
મલ.
ઓ મલી બથ વટિયા વાળા, તો એ ઘૂઘરા બાંધીને ફરતા જ રહ્યા અને કે કોણ બથે વટે.
હા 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 કે ઓહો.
ને તે દી અમારે આમ રહેતા અહીંયા હતા, મારા દાદો ભોજો હતા, ચોબારી ગયા હતા.
હમ હમ હમ
ચોબારી ગયા હતા તે કીધું ચોબારી યાર ભાઈ આ મલિયાથી કોઈ બત્તી વટે એવું નથી, પણ કે ખડીરમાં ભોજો ડોકરો આવ્યો છે, એને કે તેડી આવો તો એ કોઈ અખતરો કરે તો બરોબર છે, ને આનાથી કોઈ આ મલિયા અખતરો નહીં કરે, કે ભાંગી નાખશે કે ઉપાડી.
બરાબર. હા હા હમ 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 હમ
તો ભોજા ડોકરાને કે હાથ દેવરા, ભોજો ડોકરો આવ્યો.
હમ
ભોજા ડોકરે કીધું કે ભાઈ તમારે બથ વટવાની તો હોય એ કે ઘૂઘરા આમ વગાડતા જ રહ્યા.
હા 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 હા
તો એક કામ કરો કે બે આવા જારાના ધોકા કે વાઢી આવો.
બરાબર.
જારાના બે ધોકા વાઢીએ, ધોકા વાઢીએ ને એક ઓના હાથમાં દીધો ને એક ઓના હાથમાં દીધો ને એક પોતે રાખી, ત્રણ ધોકા વાઢ્યા.
હા હા બરાબર બરાબર.
હવે કે આ ધોકા રહ્યા તમે છીપરમાં હણો, તમારી બરો એટલો
છીપરમાં ધોકા આણો.
હોય છીપરમાં ધોકો એક એક જ હણવાનો.
હમ
એટલે ધોકા હણ્યા છીપરમાં, છીપરમાં હણ્યા એટલે ધોકામાં જરા જરા બળખા ઉખડ્યા.
હા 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 બરાબર.
સમજણ પડી? જરા જરા બળખા ઉખડ્યા
હા હા મલી માર્યા પેલા તો.
હોય મળે. અને પછી પોતે લઈ અને ધોકાને આમ કહીને આમ ટીચા કો કરાયો તો હાથમાં તો એટલો વધ્યો તો ધોકાનો સોતો નતો વધ્યો.
હા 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 ઓહો હો.
ધોકાને સોતે સોતો થઈને ઉડી ગયો.
હા
અને ત્યાર પછી પોતે ઘા કરીને કીધું મલિયાને કે હવે આવો અને કે તમને અહીંયા કોઈ ઉપાડ્યા વાળો નહીં થાય કે મરડીને કે ભાંગી નાખે.
હા ઓહો.
પછી એ મલી ઘૂઘરા છોડી અને ગયા હતા ને કે ભરીને હવે કે ચોબારીમાં અમે નહીં આવી બત લેવા કોઈ દી.
અને અને આ આ એની સીપર.
આ અહીંયાની છીપર ઊભી કરેલ છે.
બરાબર બરાબર. તો એમ બરાબર.
હા, ભોજા ડોકરાની. હા
હવે આ સીપર આઠ ફૂટ નવ ફૂટ લાંબી છે, સાડા ત્રણ ફૂટ પહોળી છે અને આટલી આમ પહોળી છે એનો ડર.
હે
અને તમે કીધું ને ફેરથી જરા સંભળાવી દો તો.
ફેર એટલે આ દાદા ભોજાને એવી રીતે.
હા હા આ ફેરથી આપણે સંભળાવ્યું એમને.
હા, એ તો તે દી છાપણા હારું ઊભી કરી હતી, મકાન માથે છાપણ ચડાવતા આગળ આમ હોય લઈ જવાની ગણતરી હતી.
હા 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 સાંપડા હારું એને લઈ જવાની ગણતરી.
પણ પછી અહીંયા એમ થયું કે હવે આમાં તો વજન બોરો થઈ ગયા છે, એટલે પછી આ મૂકી દીધી, બીજી લઈ ગયા મતલબ આ મકાન ઉપર દે આવી કે આ વજન બોરો થઈ ગયા છે.
હમ હા હા મકાનમાં દે આવી.
હવે આને આમ આમ વજન જ થાય ને, આ કેટલો વજન હશે?
હા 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 બે ટન તો આરામથી હોવો જોઈએ.
આરામથી વજન હોય. એકલે ધણી ઊભી કરી લીધી હતી, ચડાવીની પોગાડીએ દે.
હા હા
પણ પછી એને વિચાર થયો કે આ જીપરમાં મકાનમાં ચડાવશું એને એ નતો કે નહીં ઉપડ્યો.
મકાનમાં ઘણું થઈ નકે ઓમ હિંમત હોય ને તો જ આને આડીવરી કરી હોય.
હા, એમ જ હતી. પણ પછી એને એમ થયું કે આ તો વજન થઈ ગયા, પછી મૂકી દીધી એમ એવી રીતે. બીજું આમાં કાંઈ નથી.
તો આ ટેપથી માપી હોય તો મારે આશરે નવથી સાડા આઠ ફૂટ લાંબી, સાડા ત્રણ ફૂટ આમ પહોળાઈ અને અડધો ફૂટ જેટલી આમ પહોળાઈ.
હા, એટલી પાક
આ સીપર જો આવું હોય કોકને તો
જો આવું હોય તો અહીંયા સાવાવાડને કોર્સંગ કરવો પડે.
એટલે અહીંયાથી ક્યાંથી અવરાય
આ વેરસી વાટથી સાવાવાડ ને સાવાવાટ આવીને પૂછા કરે તો અહીંયા આવરાય.
આ ખડીર.
આ ખડી
હા, આમ એડ્રેસ એ મળે એવું નથી.
એડ્રેસ તો અહીં મળે.
હા હા
હા, એને જોવા આવવો હોય અમરાપર અમરાપરથી વેરસીવાણથી આમ માર્ગ વર્યો ડ્રાઈવર સહિત, અને અહીંયા આવીને સાવાવાન પૂછવાનું, સાવાવાનના માણસને પૂછે એટલે એનું એડ્રેસ દે.
તો પણ હા હા પણ મને એમ લાગે છે કે આવા જો માણસ આવે શીપર બબે ટનની આડીવરી કરી લેતા હોય તો પછી મામાના હામા ના આવે.
મામાને આમાં જાય, મામાને મરડીને ભાંગી નાખે.
ના ના, એટલે આ કોઈ મજાક મસ્તીની વાત નથી.
ના ના ના,
ખરેખર અમુક ખડીરની વાતો તો કોઈ દુનિયાનો માણસ ન મને એવી પડી.
હા, ઘડીની વાત બધી એવી છે.
હા, અને ઈ ઈ ભરેલ ટેક ઓલી વાત કરો તો ગાડું ભરીને જતા હોય વાહે.
હા, એ ગાડો ભરીને જતા હતા. અહીંયા હુતારીઓ ખેતર છે, એમ બાજરીનો હકણો ગાડો ભરીને રવાના થયા હતા.
હા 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 હા
અને આ બાંધામાં ગયા ત્યારે ગાડાનો આગે ઓલો પાવર હતી, પૈડામાં હતો ને એમાં પાવર માથે લોખંડનો પટ્ટો ચડાવો હતો, તો એ પટ્ટો એ ખડી ગયો.
હા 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 એ ખબર છે મને. હા બરાબર.
ખડી ગયો તો કે હારી હતો રાખેલ, એ કે હવે આ શું કરશો?
હમ
તો ગાડાનો પૈડો કાઢીને નાખ્યો ગાડા માથે ઉપર, અને પોતે આમ ધરો ચાલ્યો, ધરો ચાલીને ગામ સુધી આડીઓ પોગાડી દીધો, વચ્ચે નતો રહેવા દીધો.
હા બરાબર. એક બાજુ ટાયર ફરતો હોય ને એક ટાયર બહાર નીરી ગયું, પોતે ટેકો રાખ્યો.
એ પોતે હાથે આમ ચાલીને ગયા હતા.
ઓહો,
હા, એની એની આ ચીપર ઊભી કરેલ છે.
તો હવે આમાં તો.